મારા નારડિયાની મારાની ગાદરા હારું છે તો મરાયો પર મરાયો. આવું ગાદરું ચૂ તે.
આ ગાદરા કોમ દાડા પાયા છે, પણ મારા બેટા કીધું ધોઈ આવ. આજ તો ચેવડા ચેવડા શા છે. અલ્યા, અરે કોકે કાલે ઉખાડી ગયો જો છે. આ મારા રેડિયા તો મહેનત કરી કરીને મરી જાય છે, ખાઈ જાય છે બીજા મારા હારાના. કાલે લઈ ગયા હશે તો આજે આવશે તો ખરી. આજ તો ચક હતે બેહું, આવું નુકસાન તો ના આપું હાય. મને ચક બેહવા દે હતે. આ જો ને બધું ઉખાડી નાખ્યું છે.
મારા બેટાનો મારાનો શાક કઈ છે નહીં ને. આજ તો કીધું લાગ પાડોશીમાંથી ગાદરા લઈ આવું, લઈ આવું, પણ મેં કીધું આમ તો પણ નહીં લેવા જતા પાછા હંતે હંતે લઈ આવા તાર એટલે કે જીવન ના એવી ને હાકણી છે ને મારા બધાની પાડોશી તે ઉપાધિ કરે મારા બેટી. લઈ દઉં તો પાછા ખાના લઈ દઉં તો પાછા પેટમાં દુખ્યા, તો એને ખબર પડી જાય ને કે પેલા લઈ ગયા તો પેટમાં દુખ્યા, એટલે ગાદરા લેવા જવા દે હતી.
ના ના બાપડા, હવે અમારા છોકરા નથી કાધર. મારા રેડિયા બે બે કિલો ઉપાડી જાય છે, બે બે કિલો. આ તો ઘઉં મોટા છે ને એટલે આઈ હતે બેહું. આજ તો આવા દે તો કોઈ લેવા આવે ઓર રાશીને બેહું છે. ભલે કામ વેળા ખોટી કરે પણ એનો વારો કાઢી નાખવા તો લેવા આવનારાનો. હતે બેહું હારું દી.
મારા બેટાનો મારાનો રોતો ખરી પાલક ને હાલક તમે જોવો તો કેટલું બધું વાયો છે મેથી ને મેથી. અમને ઘરે પાણી હાલતા હોય તો એક હજાર ચારો ના કરે. કાલે ગાજર આટલા બધા લઈ ગયા હતા, પણ મારા બેટા છોકરા છે ને કાસા ને કાસા ખાઈ ગયા. આજ તો દોડ્યો હેઠો ભરી ગયા એટલા લઈ ગયો આજ તો.
શેનો ખખડાટ થાય છે? અલ્યા જો જો, મારા નેરડીયા જાય, જો જો, આ તો પોતાનું ખેતર હોય એમ. જો જો, કાલે ખાઈ જાશે એટલે બીજી વખત આયા. પણ આ જો તમે અહીંયા ગોડવા બેહો પછી તમારો વારો કાઢી નાખું હું. ગોડવા બેહો ઘડીક બેસવા જેથી ગોદવા ગોદવા માંડે ને એટલે પછી જ જો.
એટલા બધા ગાજરા વાયા છે ને મેથી ને મેથી. આપણે તો હવે પાડોશી વાવવું નહીં પડે. પાણી આલ્યું હોત તો વાવત, પણ મારા બેટા હવે આપણે કઈ ચિંતા છે નહીં. હવે આપણે તો ગાજરા ને હાજરા ગમે એમ ખો.
જો જો, પાછા બાપનું હોય એમ હમણાં ફરીને ગોડવા બેઠા છે, પણ હમણાં જઈને મેલો હાથે રાતે પાટું તે ગાજર ખાઈ હોય ને રાખું ગાલી ગયો છે કે મોઢું માટી મળે દાવાજી હવે હઠ હઠ બને.
લાઈ લાઈ છોકરાને છોકરાને બેટા એવા ધરપડો બે ટાણા તો શાખે નથી કરવું તો રોજ ખરી મોટા ને મોટા થઈ ગયા છે, શાખે ના કરવું પડે. મારા હારનો કાંઈ મેઠા હશે, કઈ મેઠા હશે. છોકરાને ધરપાડવા છે ને બૈરાને ધરપાડવા છે. તમે જોવો તો ખરી, પેલો એકદમ શાખવા જેવી કેવું મેઠું છે. મારા કાકાના ને આ તો ગજો મજા કરી દેવું છે મારા બેટાનો. મારાનો બધા ઉખાડી ઉખાડી આ તો ખોળો ખોળો બધા લાયો ને બૈરાનો કોઈ ખોળો હતો.
હા, આ તમારા કાકા વાયા છે એટલે ગલે મધર છે, ગલે મધર છે તમારા કાકા વાયા એટલે.
મારા કૂતરી મારાની કૂતરીના કુડચીડી સીધા પાસે એક ગાદરું લીધે એમાં શું થઈ ગયું એનું? આયા આયા તને આલો આયા અમાય તું અમાય.
ઉભા રે, તને ગાજરા ખવડાવું. ઉભા રે, વધી વધારે ગાજરા ખવડાવું. તારા હારું આયા છે ને એટલે. અલ્યા મારા સંપલ એક તો મારા નારડી આ ઘડીકમાં ચા ગાયબ થઈ ગયો. આવા દે ચેડે ચેડે.
આ નારણિયાની આ તો હાથમાં ના આવું થતું છે. આ તો જીવનની કોડીમાં હાથી હમણાં તો જોત ખરી કોડીમાં હાથી તો ગોતે દડવું નથી જીવનની.
ગમે એટલે જાવા પણ દૂર દૂર ઉડડા દેવી ડબુ ભરી પણ ચડી ચડી આવે મેળવાનો નહીં.
મારા હારાનો મારાનો એક ગાદરા હારું કરીને તો કેવું કામ કર્યું છે રોત કરી. ગાદરું બળ્યો આવું ગાદરું જીવનનું ખવડાવી જ દે, જીવનનું આવતી ના હોય. મારા હારાની ચીડી થઈ ગઈ, ખાઈ પીને મા પૂર્ણ ચીડી થઈ ગઈ છે. કોડીમાં હતાવાનો દાડો આયા, કોડી હતી કે મારે શું દશા આવો. મારા નાનડિયાની મારાની ગાદરા હારું કરીને તો મરાયો પર મરાયો. આવું ગાદરું પીવું તેલ પીવા ખાવું જ નહીં. કાલી મેઠા લાગે, મેં કીધું આજે મેઠા લાગે થોડાક ખાઈ આવું.
આજે મેઠા, આજે મેઠા, આમ બારી નીકળો.
અલા
આ ગાદરું તમારી પાસે કે છે મારા કાકા? ના, ગાદરું તો એવું મેઠું છે
ના, તમે મને મારશો તો હું નહીં નેહરો. બારો બારો તો નહીં નેહરો.
તો માન
અલા અલા
નેહરું છે કે નહીં નેહરું?
અલા, પણ તો નેહરું નથી મારે. મને તો બીજા શરીર ના લાગે તો હાથ આડા કરી ઉભો રહીશ વાંધો, પણ નહીં નેહરું એટલે નહીં નેહરું. અલ્યા પણ અલ્યા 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 અલ્યા,
ના, નેહરું છે, નેહરું છે કે નહીં? નેહરું, નેહરું છે કે નહીં નેહરું?
નેહરું નેહરું નેહરું.
આમ ના ના, અમાર છોકરો એવી તો ગાદરાનો કડકો નથી ગાદર કાલીએ લઈને જાશે, પાછા આને લઈને જાશે, આદે કેવા લઈને.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પણ એમ કે છે ને કે કાયમ કાયમ માસી લાડવો ના આલે, સાચી વાત હશે?
હા, તાઈ આજ આજ આ ગાદરા ખાવા છે કાયમ કાયમ માસી. લા લા લાડુ આજ તો કોડી પેહો તઈ મેલો એમ.